તમારા જીવનમાં જ્યારે શોક આવે, આઘાત આવે, પછડાટ આવે, અપમાન થાય, તે વખતે શું જુદો વિચાર કરવાનો? સામાન્ય વ્યક્તિ શું વિચાર કરે કે આણે મારું અપમાન કર્યું ને હવે હું જોઈ લઈશ, આ રૂટીન વિચાર. જીવનમાં કંઈક આઘાત આવે ને એટલે ડિપ્રેશનમાં જતો રહે, આ રૂટીન વિચાર. જીવનમાં મોટી અસફળતા આવે એટલે કે નિષ્ફળતા આવે તો હવે મારાથી આ નહીં થાય એવો વિચાર લઈને બેસી જાય, એ રૂટીન વિચાર. પણ થિંક ડિફરન્ટ. જ્યારે અપમાન થાય, પ્રતિકૂળ પરિસ્થિતિ ઊભી થાય, જ્યારે જીવનમાં સેટબેક આવે, ફોલ અને ફેલિયર આવે, શોક આવે, ત્યારે શું વિચારવાનું એ પણ આવા મહાપુરુષો પાસેથી શીખવાનું. તો થિંક ડિફરન્ટ. સેટબેક તો આવશે, જીવનમાં આઘાત તો આવશે, પ્રશ્નો તો આવશે, નિષ્ફળતાઓ તો આવશે, પણ એમાં તમે હારી જાઓ, થાકી જાઓ, બેસી જાઓ, પાછા પડી જાઓ, રોવા માંડો, તણાવમાં આવી જાઓ, તો તમે જીવન હારી જશો. કાયમ એમ નહીં વિચારવાનું કે મારી સાથે જ આવું થાય છે. થાય, it happens. જીવનમાં આ વિચાર રાખવાનો, think different. A pat is also necessary and a slap is also necessary. જીવનમાં પ્રશંસા પણ જોઈએ અને શિક્ષા પણ જરૂરી છે. તો એક સારો દિવસ હોય ત્યારે આનંદ કરી લેવાનો, ખરાબ દિવસ આવે ત્યારે કંઈક શીખી લેવાનું, ફરી વખત આવું નહીં કરવાનું. બીજું શું, આટલું જ વિચારવાનું છે. This is called think different. ખરાબ દિવસ આવે ત્યારે રો તો એ રૂટીન થિંકિંગ. ખરાબ દિવસ આવે ત્યારે એમ વિચારો, ઘણા પ્રકારના ડિફરન્ટ વિચારો છે જેમાંથી તમે બહાર આવી શકો. એમાં એક આ વિચાર, ખરાબ દિવસ છે કંઈક શીખી લેશું, ખરાબ દિવસ છે this too will pass, એ પણ એક સરસ વિચાર છે. આ ખરાબ દિવસ પણ એક દિવસ પસાર થઈ જશે અને થઈ જાય છે, તો તમે સ્થિર રહી શકો. તો આ થિંક ડિફરન્ટ કહેવાય. થોમસ અલ્વા એડિસન, જેને આપણને ઇલેક્ટ્રિસિટી લાઇટ આપી, એક દિવસ રાત્રે આગ લાગી હશે, સવારે એમને સમાચાર એમના પડોશી આપ્યા કે તમારી આખી ફેક્ટરી બળીને ખાખ થઈ ગઈ. એ સ્થિર રહ્યા. બ્રશ કરતા કરતા ત્યાં પહોંચ્યા, ઘરેથી ચાલતા ચાલતા ત્યાં કારખાને, નાનો એનો 5 વર્ષનો દીકરો તો એની આંગળીએ લઈને, અને જોયું કે રાખનો ઢગલો થઈ ગયો. સ્થિર રહ્યા. નાના બાળકને કહ્યું કે જા તારી માતાને બોલાઈ આવ, એને થોડી ઘણી રખ્યા જોઈ છે વાસણ ઉટકવાની, પણ આટલો રખ્યાનો ઢગલો એને પણ જિંદગીમાં ક્યારેય જોયો નહીં હોય, લાવ દેખાડું. કેટલી સ્થિરતા કહેવાય માણસને. તો નાનો છોકરો તો ઘરે જઈને મમ્મીને બોલાવે, પપ્પા બોલાવે છે ના, અને એમના પત્ની જોયું કે આપણી ફેક્ટરી બળી ગઈ, અને એ તો લગભગ આઘાતમાં આવીને પડી જ ગયા. થોમસ અલ્વા એડિસને એમના પત્નીનો હાથ પકડીને એમને બેઠા કર્યા, સ્થિર કર્યા.
અને પછી એ રાખના ઢગલા સામે જોઈને અદ્ભુત વાક્ય બોલ્યા જે ઇતિહાસમાં કંડારાઈ ગયું. જો થિંક ડિફરન્ટ. આપણે હોઈએ એ વખતે તો હું તો મરી ગયો, હવે પતી ગયો, મારું નસીબ જ આવું છે, હવે 10 વર્ષ સુધી બેઠા નહીં થઈએ. કોઈ પણ માણસ આ રૂટીન વિચારો છે. અને અત્યારે તો ઇન્સ્યોરન્સ કેટલો આવશે, ઇન્સ્યોરન્સ કેટલો છે, એવા બધા વિચારો, જે કંઈ શરૂ થાય એ શરૂ થાય. Thomas Alva Edison think different. એમને કંઈક જુદું વિચાર્યું. એ એટલી મોટી રાખના ઢગલા સામે જોઈને એમણે વિચાર કર્યો, પછી ઉપર જોયું ભગવાન તરફ, પહેલું વાક્ય બોલ્યા, thank God, ભગવાન તમારો આભાર. શું માણસનું કલેજું કહેવાય, થિંક ડિફરન્ટ, ભગવાન તમારો આભાર. બીજું વાક્ય બોલ્યા, for burning down all my mistakes. મારી જે જે કંઈ ભૂલો હતી ને એ તમે સળગાવી દીધી ને એટલે તમારો આભાર. અંદર ભૂલો નહોતી, એમના પ્રયોગોનો રેકોર્ડ હતો કે આ પ્રયોગ મેં આ કર્યો પણ મને આટલી સફળતા મળી, હજી જોઈએ એવો પ્રકાશ ના મળ્યો, તો આમાં હું અત્યારે ટિટેનિયમ ઉમેરું, કોપર વધારે ઉમેરું, પર્સન્ટેજ એને વધારે કરું. એ પ્રયોગનો રેકોર્ડ હતો. જ્યાં સુધી એ રેકોર્ડ હતો ત્યાં સુધી એનું નામ ડેટા અને રેકોર્ડ. એ બળી ગયો એટલે એનું નામ અહીંયા મગજમાંથી એમને ડેટામાંથી મિસ્ટેક કરી નાખ્યું. આજે ચાવી ટાઈમે ફરવી ને એ થિંક ડિફરન્ટ. જબ તક વો થા તબ તક રેકોર્ડ, જબ જલ ગયા તબ મિસ્ટેક્સ. Think different. તો એ ઉભા રહી શક્યા. Thank God for burning down all my mistakes. પછી બીજું વાક્ય બોલ્યા, I am coming back at 10, I will start again. હું 10 વાગે પાછો આવું છું અને ફરી એક શરૂઆત કરીશ. કરી અને આપણને આ લાઇટ એમણે આપી. અને એટલે જ આજે ન્યૂ જર્સીમાં આખું શહેર એમના નામે છે. જે એડિસન શહેરમાં તમે જાઓ છો ને, જ્યાં આપણું અક્ષરધામ બને છે, એડિસન શહેરનું નામ એમના નામ પરથી છે, થોમસ અલ્વા એડિસન. પ્રમુખ સ્વામી મહારાજને લંડનમાં મંદિર બાંધવું હતું, ભવ્ય મંદિર, જ્યાં ભારતીય સંસ્કૃતિ અને ભારતીય પરંપરાની તમામ પ્રકારના પ્રદર્શન દ્વારા ત્યાંની પ્રજાને અને આપણી પણ સ્થાનિક, આપણી પણ પ્રજા જે ત્યાં ઉછરી હોય એ લોકોને માર્ગદર્શન, પ્રેરણા મળે. એની માટે હેરો નામના એક વિસ્તારમાં અમે મોટી જમીન લીધી. આ હું 91, 92, 93ની સાલની વાત કરું છું. લોકલ રેસિડેન્સે અમારી સામે કેસ કર્યો કે આ લોકો રાત્રે 12-12 વાગ્યા સુધી ઢોલ વગાડશે, નગારા વગાડશે અને અમારું પ્રાઇવેસી અને અમારી શાંતિ ડિસ્ટર્બ થશે. અલ્યા ભાઈ, એવું નથી કરવાના, અમારી ટાઈમ નથી એટલો રાત્રે 12-12 વાગ્યા સુધી મંજીરા ખખડાવવાનો.
પણ કેસ કર્યો એટલે કેસ ચાલ્યો, એ લોકોએ વકીલ રોક્યો, અમે લોકોએ વકીલ રોક્યો. અને પશ્ચિમમાં યુરોપિયન અને અમેરિકન કન્ટ્રીઝમાં લીગલ પ્રોસિજરના ભાગરૂપે એક સિગ્નેચર કેમ્પેઇન હોય છે કે સહીઓ ઉઘરાવણી બે પાર્ટીએ, કે કેટલા લોકો તમારા વિસ્તારના તમારી સાથે છે. એ લોકોએ પણ કરી, અમે પણ કરી, પણ સ્વાભાવિક છે એ લોકો સ્થાનિક હતા, એ લોકોનો દેશ હતો, એ લોકોનું નેબરહુડ હતું, વિસ્તાર, એ લોકોની સિગ્નેચર અમારી કરતા વધારે થઈ. એટલે કોર્ટે એના આધારે ડિસિઝન આપ્યું કે અહીંયા બીએપીએસ આ જમીન ઉપર મંદિર ન બાંધી શકે. ફાઇનલ જજમેન્ટ આવી ગયું. ત્યાંથી અમારા ટ્રસ્ટીઓએ પ્રમુખ સ્વામી મહારાજને ફોન કર્યો કે સ્વામી, આપણે કેસ હારી ગયા અને આપણાથી હવે એ જમીન ઉપર કોઈ બાંધકામ નહીં થાય. શોક, સેટબેક. અમારા વડીલ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી સામે જ ઉભા હતા, એ સાક્ષી. પ્રમુખ સ્વામી મહારાજના ચહેરા ઉપર એક લકીર ફરી નહીં. પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા, પહેલું જ વાક્ય, જેવી ભગવાનની ઈચ્છા. અમે તમને થોમસ અલ્વા એડિસનની વાત કરી અને આ પ્રમુખ સ્વામી મહારાજની કરું છું. મહાન પુરુષોને શોક આવે, ઝાટકો આવે, જીવનમાં નિષ્ફળતા મળે ત્યારે પહેલું કામ એ લોકો એ કરે કે પોતાની જાતને સ્થિર કરી નાખે. પહેલું કામ આ કરવાનું. તમે બે બાકડા થઈ જાઓ, રઘવાયા થઈ જાઓ, કંઈક કરી બેસો તો એક તો એક નુકસાન આવ્યું છે અને બીજું નુકસાન શરૂ થાય. દે થિંક ડિફરન્ટ કે પહેલા હું મારી જાતને સ્થિર કરી દઉં, મારી સ્થિરતા હું આઘાતમાં પણ નહીં ગુમાવું. આ થિંક ડિફરન્ટ, થિંક બિગ. પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે જેવી ભગવાનની ઈચ્છા. પછી બીજું વાક્ય બોલ્યા કે આપણે તો આપણો પુરુષાર્થ કરી લીધેલો, હવે ભગવાનની જેમ ઈચ્છા આપણને માન્ય છે. કેટલી સ્થિરતા. અને ત્રીજું વાક્ય બોલ્યા જે પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે મંદિર તો આપણે કરવું જ છે અને કરીશું જ, બીજી જગ્યા શોધવાની ચાલુ કરી દો. અને આ ફોન મૂકીને તરત જ મીટિંગ કરો અને બીજી જગ્યા ચાલુ કરો, મંદિર તો કરવું જ છે. અને કર્યું. અને 1995માં જ્યારે એનું ઉદ્ઘાટન પ્રતિષ્ઠા થયું ત્યારે રીડર્સ ડાયજેસ્ટ, આટલું મોટું આંતરરાષ્ટ્રીય મેગેઝિન, એમણે આર્ટિકલમાં લખ્યું કે it is the eighth wonder of the world, દુનિયાની આઠમી અજાયબી. કારણ કે આરસ ને પથ્થર ને બધું યુરોપથી કંડલા આવતું હતું, કારણ કે આપણો આરસ ને પથ્થર ત્યાંનો બરફ સહન ના કરી શકે, ફાટી જાય. એટલે ત્યાંથી તમારે લાવવું પડે કંડલા, કંડલાથી રાજસ્થાન જાય, ઘડાય, પાછું કંડલા આવે, પાછું શિપમેન્ટ જાય. અત્યારે આપણે વાત કરીએ છીએ, પણ આજથી આ 35 વર્ષ પહેલા પ્રમુખ સ્વામી મહારાજે મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ કરેલો. આ માલ તમારો, raw material Europe, make in India and assembled in London. કહેવાય ને માસ્ટર સ્ટ્રોક. 26,000 પીસીસથી બનેલું છે લંડનનું મંદિર, જીગસો પઝલ જેવું. બે પીસ પણ બગડ્યા નથી. આ માસ્ટર સ્ટ્રોક કહેવાય. Raw material Europe, make in India અને એસેમ્બલ્ડ ઇન લંડન.